ગુજરાતમાં સુરતીઓનો ડંકો. ધોરણ-12માં સાયન્સનું 85.56 અને સામાન્ય પ્રવાહનું 93.38% પરિણામ. 328 વિદ્યાર્થી A1 તો 1,844એ A2 grade મેળવ્યો છે. માર્ચ અને એપ્રિલ મહિનામાં લેવાયેલા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું આજરોજ 9 મે પરિણામ જાહેર થયું હતું. આ વર્ષે ધોરણ-12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ સાથે જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સુરતનું ધોરણ-12 સાયન્સ પ્રવાહનું 85.56 અને સામાન્ય પ્રવાહનું 93.38% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ-12 સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં પણ સુરત A1 અને A2માં ડંકો વગાડ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ સુરતમાં A1ના 328 વિદ્યાર્થી અને A2માં 4382 વિદ્યાર્થીઓ નોંધાયા છે.
મારું નામ, હું આશાદીપ વિદ્યાલય સ્કૂલમાં અભ્યાસ કરું છું અને મારે ગુજકેટમાં 120માંથી 120 આવ્યા છે.
સ્કૂલ તરફથી કેવો સપોર્ટ રહ્યો છે?
સ્કૂલ તરફથી ફૂલ સપોર્ટ હતો અને સ્કૂલમાં ડેઇલી એક્ઝામ લેવાતી અને હું ખૂબ જ તૈયારી કરતો હતો.
આગળ શું બનવા માંગો છો?
હું સોફ્ટવેર એન્જિનિયર બનવા માગું છું.
આજનું પરિણામ ખૂબ સારું આવ્યું છે. આ પરિણામ જોતા ખૂબ આનંદની લાગણી થાય છે. આજે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલનું જે બે વિદ્યાર્થીઓ છે સાયન્સ વિભાગમાં, એ 120માંથી 120 પૂરા માર્ક્સ સાથે ઉત્તીર્ણ થયા છે અને એ વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ હર્ષની લાગણી છે. ગત વર્ષ કરતા રિઝલ્ટ પણ બહુ સારું છે. ગત વર્ષે સાયન્સમાં ફક્ત 61 A1 grade હતા, આ વર્ષે 1034 A1 grade છે, એટલે A1 ગ્રેડની સંખ્યા પણ ખૂબ સારી છે. 300+ સુરતનું પણ A1 grade છે. તો આ દરેક વિદ્યાર્થીઓ જે પાસ થયા છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તેમજ જે ફેલ થયા છે અથવા થોડા ઓછા માર્ક્સ આવ્યા છે એમની માટે પણ આ વાત કરું છું કે આ જિંદગીની છેલ્લી જંગ નથી, આ છેલ્લી પરીક્ષા નથી. હજી આના કરતા પણ આપને સારી એવી પરીક્ષાઓ દેવાની છે અને એમાં ખૂબ સારું સફળ થવાનું છે. અને આ પરીક્ષામાં જો ઓછું પરિણામ આવ્યું છે તો કઈ આ હારી ગયા એવું નહીં માનતા. માટે આપના મમ્મી પપ્પા અને આપને આપના શિક્ષકોએ જે મહેનત આપણી પાછળ કરી છે એને ધ્યાનમાં રાખીને ખૂબ આગળ વધો અને ખૂબ ખૂબ આગળ વધીને શુભકામના પાઠવું છું એવી.